નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. તુલસી વિવાહની પૌરાણિક કથા સાંભળવાથી માત્ર ભક્તિ જાગતી નથી, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે તે સાંભળવાથી અનેક પ્રકારના પુણ્ય અને આશીર્વાદ મળે છે. એક, અખંડ સૌભાગ્ય અને વૈવાહિક સુખ. જેઓ તુલસી વિવાહની કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તેમના ઘરમાં દાંપત્ય સુખ, પ્રેમ અને સમજૂતી વધે છે. અવિવાહિત યુવતીને શુભ જીવનસાથી મળે છે અને પરિણીત સ્ત્રીને અખંડ સૌભાગ્ય મળે છે. બે, પાપનાશ અને આત્મશુદ્ધિ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસી વિવાહ કથા શ્રવણને સમર સર્વ પાપ વિનાશકને અર્થાતુ તુલસી વિવાહની કથા સાંભળવાથી મનુષ્ય મનુષ્યના અનેક જન્મોના પાપો નષ્ટ થાય છે અને મન, વાણી અને કર્મ શુદ્ધ બને છે. ત્રણ, વિષ્ણુ પ્રાપ્તિ અને મોક્ષ લાભ. કારણ કે આ કથા વિષ્ણુજી અને તુલસી માતાના દિવ્ય મિલન વિશે છે. તે સાંભળનારને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. કહેવામાં આવે છે કે જે શ્રદ્ધાથી આ કથા સાંભળે છે તેને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ સરળ બને છે. ચાર, કુટુંબમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ. જ્યાં તુલસી વિવાહની કથા સાંભળવામાં આવે છે ત્યાં કલહ, નકારાત્મક શક્તિઓ અને દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. ઘરનું વાતાવરણ પવિત્ર અને શાંત બને છે અને દેવી લક્ષ્મી તે ઘરમાં સ્થિર થાય છે. પાંચ, સંતાન સુખ અને આરોગ્ય લાભ. આ કથા સાંભળવાથી દંપતીને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે અને તુલસી દેવીએ આપેલા આશીર્વાદથી પરિવારના સભ્યોને દીર્ઘાયુ અને આરોગ્ય લાભ થાય છે. એક સમયે સ્વર્ગમાં એક અસુર રાજા હતો, જલંધર. તે ખૂબ જ શક્તિશાળી હતો, પરંતુ તેની શક્તિનું રહસ્ય તેની પત્ની વૃંદા તુલસીના પવિ પતિવ્રતા ધર્મમાં હતું. વૃંદા ભગવાન વિષ્ણુની અનન્ય ભક્તિ હતી. તેના પતિવ્રતાના બળથી જ જલંધરને દેવતાઓ પણ હરાવી શકતા ન હતા. દેવતાઓ પરેશાન થયા. ઇન્દ્રદેવ સહિત બધા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરી, પ્રભુ, જલંધર તો અતિ દુષ્ટ થઈ ગયો છે. જો તેને રોકવામાં ન આવે તો ત્રણેય લોકમાં અંધાધૂંધી મચી જશે. ભગવાન વિષ્ણુએ વિચાર કર્યો કે જ્યાં સુધી વૃંદાનું પતિવ્રત અખંડ છે ત્યાં સુધી જલંધર અજય રહેશે.
તે માટે વિષ્ણુએ એક યુક્તિ ગોઠવી. તેઓ જલંધરના સ્વરૂપમાં વૃંદાના સમક્ષ પ્રગટ થયા. વૃંદા પોતાના પતિના રૂપમાં વિષ્ણુને જોઈ ખુશ થઈ ગઈ અને તેમનો સંસર્ગ કર્યો. જેમ જ તેણીનું પતિવ્રત તૂટી ગયું, તે ક્ષણે જલંધરનું તેજ ખતમ થઈ ગયું થયું અને ભગવાન શિવે તેને યુદ્ધમાં મારી નાખ્યો. પરંતુ જ્યારે વૃંદાને સત્યનો ભાન થયો કે તેના સમક્ષ વિષ્ણુ હતા, તે અત્યંત ક્રોધિત થઈ ગઈ. તેણે વિષ્ણુને શ્રાપ આપ્યો, હે વિષ્ણુ, તમે મારી પતિવ્રતા સાથે છેતરપિંડી કરી છે. તમે પથ્થર બની જશો. અને તે ક્ષણે વિષ્ણુ શાલિગ્રામ પથ્થર રૂપે પરિવર્તિત થઈ ગયા. પછી વૃંદાએ પોતાનું શરીર ત્યાગ્યું અને જ્યાં તેનું શરીર પડ્યું ત્યાંથી એક સુગંધિત પવિત્ર છોડ ઉપજ્યો, તુલસી. વિષ્ણુએ કહ્યું, વૃંદા, તું તુલસી રૂપે પૃથ્વી પર વિખ્યાત થશે. તારા વિના મારા પૂજન અધૂરું ગણાશે. દર વર્ષે કાર્તિક માસની શુક્લ એકાદશીને તારો મારા સાથે લગ્ન વિધિ રૂપે ઉજવાશે, જે તુલસી વિવાહ તરીકે જાણીશે. તે દિવસથી આજ સુધી શાલિગ્રામ, વિષ્ણુ અને તુલસી દેવીનો વિવાહ ધાર્મિક વિધિથી થાય છે. આ વિધિ દ્વારા મનુષ્યને ભગવાન વિષ્ણુ અને માતા તુલસી બંનેની કૃપા મળે છે. કહેવામાં આવે છે કે તુલસી વિવાહ પછી દેવોના લગ્ન યજ્ઞનો આરંભ થાય છે, એટલે જ તેને દેવદેવાડાની શરૂઆત કહેવાય છે. તુલસી વિવાહનું આધ્યાત્મિક મહત્વ. તુલસી વિવાહ કરનાર વ્યક્તિને સૌભાગ્ય, પુણ્ય અને સંતાન સુખ મળે છે. જો કોઈના ઘરમાં આ વિધિ થાય તો તે ઘર દેવી દેવતાઓના આશીર્વાદથી હંમેશા પવિત્ર રહે છે. વિધિ પછી તુલસીના કાંઠામાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુને નૈવેદ્ય અર્પણ કરો. શુભ માનવામાં આવે છે. તુલસી અને વિષ્ણુનું આ મિલન માત્ર એક વિધિ નથી, પણ તે શુદ્ધતા, શ્રદ્ધા અને ભક્તિના મિલનનું પ્રતીક છે. જેના ઘરમાં તુલસી વિવાહ થાય છે ત્યાં સદા સમૃદ્ધિ અને શાંતિ રહે છે.